રામલલ્લાની એક ઝલક મેળવવા ભક્તોનો ધસારો. રામ મંદિર ભક્તો માટે ખોલવામાં આવ્યું છે. સવારે 3 વાગ્યાથી ભક્તોને દર્શન માટેની ભીડ લાગી છે. કડકડતી ઠંડીમાં રામલલાના દર્શન માટે ભક્તો કતારમાં ઊભા છે. મંદિરના દરવાજા ખુલતાની સાથે દોડધામ પણ મચી ગઈ હતી. આજથી ભક્તો માટે Ayodhya Ram Mandir ખુલ્લું મુકાયું છે. રામલલ્લાને દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. રોજ 9 કલાક સુધી ભક્તોના દર્શન કરી શકે રામલલ્લાના, તે પ્રકારનું આયોજન. ભક્તો માટે દર્શન અને આરતીનો સમય પણ નક્કી કરાયો. હિતેન જોડાઈ ગયા છે મારી સાથે. હિતેન, અયોધ્યાની અંદર રામલલ્લાના દર્શન માટે હવે લોકો અધીરા બની રહ્યા છે. એક ઝલક જોવા માટે લોકો અધીરા બની રહ્યા છે, ત્યારે વિશેષ અહીંયા કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આટલી મોટી સંખ્યામાં રામ ભક્તો માટે? રામ રાજ્ય અતઃ એટલે કે હવે જ્યાં રામ મંદિર છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે, તો તેની ઝલક મેળવવી છે. રામ ભક્તો જે કેટલાક સમયથી ત્યાં છે તે તમામની સાથે ભગવાનનો એક નાતો છે અને ભગવાનના દર્શન માટે તેઓ અધીરા બની રહ્યા છે. તો હિતેન અમારી સાથે જોડાયેલા છે. જી હિતેન.
બિલકુલ, જો સવારે 7 વાગે ખ્યાતિ જ્યારે મંદિર ખુલ્યું ભક્તો માટે તે દરમિયાન આ વ્યવસ્થા નહોતી અને આ પ્રશાસન તરફથી પણ આટલું માનવામાં નહોતું આવ્યું કે આટલી મોટી સંખ્યામાં લોકો જે છે તે પહેલા જ દિવસે પહોંચી જશે. હાલાકી જે સંખ્યા આંકડો માનવામાં આવ્યો હતો તેના કરતાં 4થી 6 ગુણા વધુ સંખ્યામાં લોકો જે છે તે પૈદલ કે પછી જે પણ વ્યવસ્થા થાય તે વ્યવસ્થાથી તે લોકો અયોધ્યા પહોંચવાના શરૂ થઈ ગયા હતા અને ગઈકાલ રાતથી જ લોકો જે છે તે આ મુખ્ય મંદિરના દ્વાર ઉપર જે છે તે ઊભા હતા. હાલ તમે જોશો એક સિંગલ લાઇન જે છે તે આરએફ, સીઆરપી અને યુપી પોલીસના જવાનો તરફથી એક વ્યવસ્થા જે છે તે ઊભી કરી દેવામાં આવી છે. પણ અંદરની તરફ અગર તમે જોશો તો હજી પણ એ જ પ્રકારની ભગદડ જેવી સ્થિતિ જે છે તે બને તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે. હાલાકી લોકો જે છે તે અહીંયાથી સિંગલ લાઇનમાં જાય છે, અંદર 2થી 3 લાઇનમાં ફેરવાઈ જાય છે. ત્યાં સિક્યુરિટી ચેકિંગ કરીને તેમને મંદિરની અંદર જે તે જવાની વ્યવસ્થા બનાવવામાં આવી છે. પણ સૌથી મોટી વાત, મંદિરમાં ફોન અલાઉ નહીં હોતો, પણ તેની માટે હાલ પ્રશાસન તરફથી એવી કોઈ વ્યવસ્થા ઊભી નથી કરવામાં આવી. લોકર બનાવવામાં આવ્યું છે, તીર્થક્ષેત્ર તરફથી બનાવવામાં આવ્યું છે, પણ આટલી મોટી સંખ્યામાં લોકો જે છે તે પહોંચ્યા છે ત્યારબાદ આ વ્યવસ્થા જે છે તે વિખરાય નહીં, તેની માટે ક્યાંક ને ક્યાંક હાલ તમામ લોકો જે છે જે સામાન લઈને આવ્યા છે તમામ સામાન સાથે તેમને જે છે તે જવા દેવામાં આવે છે, કારણ કે મંદિરના નિયમો એ હતા કે લોકોને અહીંયાથી ફક્ત ખાલી હાથ જ જવાનું રહેશે. આગળ લોકર બનાવવામાં આવ્યું છે, તે લોકરમાં ફોન, ચાવી, તેમના હાથમાં પાણીની બોટલ, નાસ્તાનું પેકેટ કે પછી જે પણ હશે તે તમામ ચીજ લોકરમાં મૂકવાનું રહેશે.
જી
પ્રસાદ મંદિરમાં ચડાવાતો નથી, નારિયેળ પણ નહીં ચડાવી શકે, ફૂલ પણ નહીં ચડાવી શકે, જેથી લોકો ખાલી હાથ જવાનું હોય છે. પણ હાલ આ વ્યવસ્થા અવ્યવસ્થામાં ફેરવાઈ ગઈ હતી, જેથી પ્રશાસન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે પેલા આ જે ભીડ છે તેને તીતર બીતર કરવા માટે, તેને ઓછી કરવા માટે આ પ્રકારનો નિર્ણય લઈએ. આ તમે જોશો તો આખું રામ મંદિરનો જે મુખ્ય ગેટ છે તે કિલેબંદીમાં ફેરવાઈ ગયો છે, કારણ કે બેરિકેટિંગ તોડીને આ લોકો જે છે ભગદડ જે છે તે લોકોએ મચાવી હતી. એટલે હવે ત્યાં તરફ જે છે તે પેરામિલિટરી ફોર્સ અને આરએફના જવાનો જે છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. ત્યાંથી લોકોને સિંગલ લાઇનમાં કરી દેવામાં આવ્યા છે. અગર અહીંયા લાગે કે ભીડ અંદર વધી રહી તો બહારની તરફથી જે છે તે લાઈન રોકી દેવામાં આવે છે અને ત્યારબાદ જ્યાં સુધી આ ભીડ અંદર નહીં ખસેડાય, અડધા લોકો અંદરની તરફ નહીં જાય, ત્યાં સુધી આ લાઈન હવે છોડવામાં નથી આવતી. હાલાકી મેનેજમેન્ટ કરવા માટે પ્રશાસનને 2 થી 3 કલાકનો સમય લાગ્યો, કારણ કે અહીંયા જે હિસાબે ભીડ હતી અને તે ભીડ આ ફોર્સ ઉપર એ હિસાબે હાવી થઈ ચૂકી હતી કે સવારે બેરિકેડ તૂટીને લોકોને અંદર ભાગતા તમામ લોકોએ જોયા હતા, જેથી આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો અને થોડો સમય લઈને હવે એક વ્યવસ્થા જે છે તે ઊભી કરવામાં આવી છે. પણ તમે જોશો તો તસવીર હજી પણ તમને જોવા મળશે કે કોઈના શૂઝ છે, કોઈના મોજા છે, હાથના મોજા છે, કોઈની ટોપી છે, પાણીની બોટલ છે, આ તમામ જે છે તે ભગદડમાં અહીં પડી ગયું હતું. અને જે હિસાબે ભગદડ મચી હતી ત્યારબાદ એક હળવો એવો લાઠીચાર્જ પણ જે છે તે આ ભીડને કંટ્રોલ કરવા માટે કરવો પડ્યો હતો. પણ હવે ફરી એકવાર તમે જોશો ત્યાં બંધ કરવામાં આવ્યું હતું, પણ જ્યાં અંદરથી મેસેજ નહીં મળે કે હવે લોકોને મોકલવાનું શરૂ કરો ત્યાં સુધી આ લોકોને મોકલવામાં નથી આવતા.
જી
અંદર લોકો રામમય છે. જુઓ, આ ભીડ એટલે આવી છે કારણ કે અતિ ભવ્ય મંદિર બન્યું છે. 550 વર્ષનું સંઘર્ષ હતું અને લોકો કદી વિચાર્યું નહોતું કે આ મંદિર કદી બની બી શકશે, પણ મંદિર બની ગયું, ખુલી ગયું, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ, તો લોકોમાં ઉત્સુકતા એ છે કે તે સૌ પ્રથમ દર્શન કરે. ગઈકાલે પણ આ જ જોવા મળ્યું હતું જ્યારે વીવીઆઈપી બહાર નીકળી ગયા હતા, ત્યારબાદ આની આગળ 3 નંબર ગેટ છે, 11 નંબર ગેટ છે, ત્યાં આ ભીડ જમાવડો કરીને ઊભી રહી ગઈ હતી કે અમને દર્શન કરવા જવા દો. પણ ગઈકાલનો દિવસ કોઈની માટે દર્શન કરવાનો નહોતો, કારણ કે 7,500થી વધુ વીવીઆઈપી જે છે તે મંદિરની અંદર હાજર હતા અને તેમને તમામને દર્શન કરાવીને તેમને સુરક્ષિત બહાર કરવાનો જિમ્મો જે છે તે આ સુરક્ષા બલોનો હતો.
જી
પણ આજે જ્યારે 7 વાગ્યાથી મંદિર ખુલ્યું તો તમામના મનમાં એ જ હતું કે તે સૌપ્રથમ દર્શન કરી લે અને તેના થકી જે છે થોડી અવ્યવસ્થા થઈ હતી, પણ હવે વ્યવસ્થા.
જી હિતેન, બિલકુલ હિતેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો અયોધ્યાથી અમારા સંવાદદાતા હિતેન જે અત્યારે બતાવી રહ્યા છે, અયોધ્યામાં રામ ભક્તો માટે દ્વાર તો ખોલી દેવામાં આવ્યા છે, હવે શું આયોજન કરાય, વિશેષ આયોજન થાય અને ભક્તો દર્શન કરી શકે.